બનાસકાંઠાના ભાભરમાં નથી શમ્યો જિલ્લા વિભાજનનો વિરોધ. વિરોધ વચ્ચે સાંસદ ગેનીબેન ઠાકોરે સરકાર પર આકરા પ્રહાર કર્યા. સરકાર પર લગાવ્યો છે તાનાશાહીનો આરોપ. લોકોને વિશ્વાસમાં લીધા વગર વિભાજન કરાયું હોવાનો દાવો થઈ રહ્યો છે. ઓગડ જિલ્લો બનાવવા દિયોદર, કાંકરેજ, ધાનેરાની માંગ છે. લોકોની માંગણીને ધ્યાને રાખી સરકાર નિર્ણય લે તેવી આશા વ્યક્ત કરી છે.
આજે ભાભરના વેપારી હોય, વિવિધ સંગઠનો હોય, વિવિધ પક્ષના કાર્યકરો હોય, આ તમામ લોકોની માગણી છે કે ભાઈ તમે થરાદ તાલુકો અલગ બનાવ્યો તો એની હાથે એમને કોઈ વાંધો નથી, પણ ઓગડ જિલ્લો બને એ ઓગડ દિયોદરની પણ માગણી છે, કાંકરેજની પણ માગણી છે, ઇવન ધાનેરાની પણ માગણી છે. તો ઘણા બધા બનાસકાંઠા જિલ્લાની અંદર જે અત્યારે વર્તમાન સમયની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર 14 જેટલા તાલુકા હતા, તો ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓ 4 તાલુકાઓના પણ છે. તો જે ભાભર તાલુકાના વેપારીઓની, અગ્રણીઓની, વિવિધ પક્ષના લોકોની, આગેવાનોની જે માગણી છે કે ઓગડને નવો જિલ્લો બનાવવામાં આવે અને ઓગડ જિલ્લો નવો બને તો ભાભર તાલુકાનો સમાવેશ એ ઓગડ જિલ્લાની અંદર કરવામાં આવે, આ એમની જે કંઈ માગણી છે એ મીડિયાના માધ્યમથી સરકાર સુધી એની વાત પહોંચે. એમની જે કંઈ માગણી છે એ હું પણ એમની માગણી સરકાર સુધી પહોંચાડીશ.